ખેડા જિલ્લામાં ફરી એકવાર બોગસ દસ્તાવેજોથી જમીન વેચવાનું કૌભાંડ બહાર આવ્યું છે. મહેમદાબાદના કેસરા ગામે ચુનીલાલ નાથાભાઈ નામના જમીન માલિકના કોઈ વારસદાર ના હોય તેમના મૃત્યુ બાદ ગઠિયાઓએ બારોબાર જમીનનો વેપલો કરી નાખ્યો. એક જ જમીન દસથી વધુ લોકો પર વેચાણ કરતા કકળાટના ઘર ઊભા થયા. સમગ્ર મામલે જાગૃત નાગરિકે પ્રાંત અધિકારીને અરજી કરતા મામલો સપાટી પર પહોંચ્યો હતો. પ્રાંત અધિકારીએ જાતે સુઓ મોટો દાખલ કરી તલાટીને ફરિયાદી બનવા હુકમ કર્યો. આખરે તલાટી વિજય ડાભીની ફરિયાદને આધારે મહેમદાબાદ પોલીસે છ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધી. હાલ બે ઈસમો, એક ફતેહસિંહ રાજપૂત અને કમરુદ્દીનની માલિકની ધરપકડ કરવામાં આવી છે. Zonal head Amit Parekh, Inquilab news, Kheda.
Collector સાહેબે કમિટી બનાવીને એમને ઓર્ડર કર્યો, એ મોટી વાત કહેવાય ને યાર. જોડે જાગજો. હા, ચાલતા ચાલતા હોય. લાવ ભાઈ આઝાદ, તમે અમાઈ જાઓ, અહીં ઊભા રાખવાના, અહીં ઊભા રાખજો.
એ દરવાજે લઈ લો.
ના ના સાહેબ, અહીં બસ, અહીં ઊભા રાખો, અહીં જાઓ જોડે બે.
અમદાવાદ પોલીસ સ્ટેશનની અંદર ગુના નંબર છે પાંચસો ત્રેવીસ, ખોટા દસ્તાવેજ બનાવવાના અને ખરા તરીકે એનો ઉપયોગ કરી અને એક કાવતરું રચી અને કેસરા ગામનો સીમ નંબર છે ચારસો આઠ, એના માલિક ન હોવા છતાં ખોટા નામ ધારણ કરી અને ખોટો દસ્તાવેજ કરવાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની વિગત જોતા એવું છે કે જમીન તકેદારી આયોગ હેઠળ મહેરબાન કલેક્ટર સાહેબની કમિટીએ એક નિર્ણય લીધો કે જે ફરિયાદ તલાટીને ફરિયાદ બાબતે ફરિયાદ નોંધાવવા બાબતે તલાટીને નિયુક્ત કરવામાં આવ્યા છે. વિગત એવી છે કે મહીસા ગામના વ્યક્તિઓ મરણ ન ગયેલા હોવા છતાં ખોટા નામ ધારણ કરી ખોટા મરણના દાખલાઓ બનાવી અને બનાવટી વ્યક્તિઓ ઊભા કરી મરણના દાખલા મેળવી એ આધારે જમીનની અંદર નોંધ પડાવી અને ખોટો માલિક બની સાત બારમાં નામ નોંધાવી આ જમીન કમરુદ્દીન નાસિરભાઈ મલેક, જે કેસરાના રહેવાસી છે, એમણે વેચાણ આપેલી છે. આ સમગ્ર પ્રકરણ માલિક ન હોવા છતાં માલિકના નામ ધારણ કરી અને ખોટી રીતના જમીન પચાવી પાડવા બાબતનું જણાયેલું છે. આ ગુનાના કામે અમે બે આરોપીને અટક કરેલી છે. ફતેહસિંહ શિવચરણ રાજપૂત, ખરેખર એનું નામ છે ફતેહસિંહ બુધાભાઈ ઝાલા, તેમજ કમરુદ્દીન નાસિર હુસેન મલેક કરીને છે. આ સિવાય પણ અન્ય આરોપીઓના નામ એફઆઈઆરમાં નામજોગ છે. એ ખરેખર નામ ધારણ કરેલા વ્યક્તિઓ સાચા છે કે ખોટા અથવા અન્ય કોઈ નામ ધારણ વાળા છે એ પણ તપાસ કરવાની છે. આ સિવાય બીજા અન્ય કોઈ તપાસમાં પણ જે પણ નીકળશે એ આરોપીને અટક કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ જમીન વેચાણ જ્યારે થયું એ વખતે મામલતદાર કચેરીમાંની વાંધા અરજીઓ બી થઈ હતી. એ વાંધા અરજી થઈ હોવા છતાં પણ જમીન વેચાણ થઈ ગયું, તો એમાં કોઈ સરકારી અધિકારીને હવે આરોપી બનાવવામાં આવે એવું કશું કંઈ ખરું?
આ જમીનનો દસ્તાવેજ જ્યારે કરવામાં આવ્યો મામલતદાર કચેરીમાં, ત્યારે રજિસ્ટ્રાર તરીકે એક જ દિવસના ચાર્જમાં કોઈ અધિકારી હતા, એમને દસ્તાવેજ કરેલો છે. કેવા કારણે દસ્તાવેજ કરેલો છે એ બાબતમાં ડિપાર્ટમેન્ટલ એમની ઇન્કવાયરી પણ મહેરબાન કલેક્ટર સાહેબ દ્વારા ચાલશે. તેમજ આરોપીઓ સાથે એમની કોઈ સામેલગીરી હશે તો તપાસના કામે એ ખુલશે તો એમની પણ ધરપકડ કરવામાં આગામી સમયમાં આવશે.